પાલીતાણાના લાલદાસના મંદિર નજીક દરજીના ઢોરા પાસે મારામારી સર્જાઈ, હથિયારો વડે હુમલો થતાં ઇજાગ્રસ્તને સારવાર અર્થે ખસેડાયા. પાલીતાણાના લાલદાસજીના મંદિર નજીક દરજીના ઢોરા પાસે બે પાડોશીઓ વચ્ચે સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી, જે બોલાચાલી બાદ છરી વડે હુમલાઓ થયા હતા, જેમાં સામસામા પક્ષે બે લોકોને ઈજાઓ પહોંચી છે, જેને લઈને તેમને સારવાર અર્થે પાલીતાણા માનસિંહજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટનાને લઈને પોલીસ સહિત ઘટના સ્થળે દોડી આવી છે અને સ્થાનિક લોકોના ટોળે ટોળા હોસ્પિટલ ઉમટી આવ્યા છે. ત્યારે પાલીતાણામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સામાન્ય જેવી બાબતોમાં હથિયારો વડે હુમલા થઈ રહ્યા છે, ત્યારે પોલીસ પેટ્રોલિંગ સહિત પર સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે હાલ ટોળે ટોળા ઉમટી પડ્યા છે અને પોલીસ દ્વારા હાલ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તમારું નામ?
મારું નામ નીતા. નીતા.
શું ઘટના બની?
ઘટનામાં તો એવું હતું સાહેબ, પહેલાં ગટર ઉભરાણી, ગટર બારામાં કહી ગયા તો એ તો અમે ધ્યાન દીધું હતું બરોબર, તો પણ હડતાલ હતી એની હિસાબે ગટર હારી ન થઈ, એ દાજમાં રાખી પછી ગાડી છાંયે મૂકી અમે, તો એ કહે કે ગાડી અહીંથી લઈ લો, ગાડી અહીં નહીં મૂકવાની. મેં કીધું હમણાં છાંયો આવે ને એટલે હું લઈ લઉં છું, મેં કીધું.
કોની સાથે આ માથાકૂટ થઈ?
હમીરભાઈ ભાલિયા સાથે. અને પછી જેમ ફાવે એમ ગાળ્યું બોલવા માંડ્યો બેફામ.
પછી શું થયું?
પછી ગાળ્યું બોલવા માંડ્યો એટલે પછી મગજ તો આપણો જાય જ તે સાહેબ, ગમે એ હોય, મા બેન સામું ગાળ્યું દે એટલે મારથી એક મેં એને ધોલ મારી બરોબર. તો એ પછી જેમ ફાવે એમ વધારે બોલવા માંડ્યો તો શેરીના બે છોકરા હતા એણે માર્યું, ના નથી પાડતા. પછી અમે શેની ગાડી લેવાનું કે તારે અહીંયા નહીં મૂકવાનું ને તારે આમ ને તેમ ને, હે એવી રીતના બોલવા માંડ્યા. અને પછી અત્યારે એની વહુ એના છોકરાને, અમે મોટા છોકરાને ફોન કર્યો કે તારા પપ્પા આવી રીતના ગાળું બોલે છે, તું કે એમ કરીએ, તો કે તમ તારે જો માને તો ઠીક છે, નકર મારો એના મોટા છોકરાએ એવી રીતના અમને કીધું. તો એ અત્યારે નથી બોલતો, નાનો છોકરો નહોતો, અત્યારે નાનો છોકરો બહારથી આવ્યો, 7-8 જણાને બીજાને લાવ્યો અને પડખેથી દિલીપ અને એના છોકરાને ને એને બધાને લાવ્યો. તો એ એની વહુ બોલતી હતી કે આવી રીતના આમ માર્યો છે ને આમ કર્યું છે. તો હું હજી કહું છું કે એ વાત નથી, તમારો વર ગાળું બોલે ને હું બોલી, હું ના નથી પાડતી તમને, મેં કીધું, અને તમે વાતને જાણ્યા વગર તમે તાણોમાં, તો એ જેમ ફાવે એમ બોલવા માંડી. પછી હું અત્યારે બોલી તો એ સીધી હેઠે ઉતરીને બહારથી એનો છોકરો આવ્યો અને જેમ ફાવે એમ બોલવા માંડ્યો. નાને મને બોચી પકડી, એની બાયડી બોચી પકડી તો આ ઓરા આવ્યા, ઓરા આવ્યા ને તો એવા વાહેથી ઓલા છોકરાએ મા બેન આમ ગાળી દે. મેં કહી તું ગાળી દે માં, એમ કીધું મેં દિલ્યાના છોકરાને કે તું ગાળું બોલમાં, તું હું બોલે છે ને કોને બોલે તને ખબર છે? મેં તો એણે લઈને સીધો આ લઈને એમ કે તું ગાળું આમ ધક્કો માર્યો તો કે તે મને માર્યું છે કેમ એમ કરીને સાકું કાઢીને આને મારવા ગયા માથામાં, મેં ખેંચી લીધા, ખંભે વાગ્યું એને.
કેટલા જણને વાગ્યું?
વાગ્યું અને એને વાગ્યું, મારા દેરને વાગ્યું છે, બીજા 2-3 જણા હતા નહીં કાંઈ, અમે 3 જણા જ હતા, એ 8-10 જણા હતા, એમાં 3-4ને ઓળખું છું, બાકી હું કોઈને ઓળખતી નથી.
કેટલા લોકો હતા સામે?